એ વગાડો વગાડો.
પતંગ નહીં આલે ને હું તને જોઈ લે, તું જો ધ્યાન રાખજે હવે.
અરે જા જા ઓયથી.
હવે કાલ તો
આ ચેટલા દોરી રંગો તમે?
500 રૂપિયા.
આટલા બધા થોડી હોતા હોય.
તમારો ભાવ છે.
થોડા સસ્તો કરવું પડે યાર.
સસ્તી વસ્તુ ના હોય મળે અમદાવાદ.
કાલ આય તો 1000 રૂપિયા થઈ જાય.
હવે આટલો બધો ભાવ વધી ગયો.
બધા.
ના, થોડું ઓછું કરો ને. હા, બે લેવાના એટલે.
અરે ચાલ લે, વાંધો નહીં.
ના, બે લેવાના.
ના થાય એવું.
કરેલો ઓછું કરેલો ને તમે યાર, ઓળખાણમાં હો તો બી.
અરે ઓળખાણ ગમે એની હોય તો
હું તમને જોઈને હોય આવ્યો પા.
એક જ ભાવ.
કરેલો ના તમે.
ના ના, એટલું થાય.
ના, કરી ના લો.
1000 રૂપિયા લે.
એ 1000 રૂપિયા હું કોઈ ના આલું, 200 રૂપિયા આપીશ.
ના, એ તો તારે બીજે રંગાવું.
ના, મારું આજ રંગાવાનું છે.
ભાવ તો એક જ.
પતંગ બી લેવાના એટલે પતંગ સુધી 500 રૂપિયા આપી દઉં.
એક જ ભાવ આપણો રહેશે.
ના.
તમારે રંગાવ.
કરીને જ આલવી પડશે તમારે.
હા.
કરીને આલો.
આ થોડી કઈ કોકડું બીજું છે તમારે.
આ ફિરકી કેટલાની?
ફિરકી તો 60 રૂપિયાની.
60 રૂપિયાની?
સારી.
30 રૂપિયાની લાવતા હતા અમે અત્યારે.
તમારા જમાના.
તમે અત્યારે મને 200 રૂપિયામાં કરીને આલો. પતંગ બી લેવાના છે મારે.
પતંગ લો કે
તમે તો ઓછું કરી આલો કોઈ.
અરે શેઠ ના પાડે છે ભાઈ.
અરે ના, કરી આલો ને.
અમે તો કારીગર છે અમારે.
એટલો ખબર પડે. 50 વધારે લઈ લેજો તમારે.
શેઠની જોડે વાત કરી લો તું તારે.
શેઠ ના પાડે.
આ તો શેઠને કહેવાય માને ને, અમારે થોડી તમારે માને.
શેઠ કરી આલો કે?
ના થાય.
કેમ ના થાય?
એક જ ભાવ રહે, હું કોઈના ભાવ ઓછો હાલતો.
ના, થોડું કરી આલો. તમે ઘરના એટલે હું તમારા પાસે આવ્યો.
આપણા ગામના બીજા બે ત્રણ થઈ ગયા કે કેટલામાં રંગી.
એ લોકો
તમે બનાવતું નહીં.
મેં ઘર જોયું નહીં, નકર પૂછી ના આવે.
લાલભાની બધાની એમ તો.
લાલબા. એ પેલા કેટલી રંગાઈ ગયા?
એક ભાવ.
આ દોરીનો કલર કેમ અલગ આવો?
તમે જેવો રંગાવો એવો આવે.
કયો આ કલર હે?
ઓ કાળુજી, મારી ફિરકી લાવો ને, તમે રંગી કે નહીં રંગી?
આ તારી જ
હા, જલ્દી રંગો હેડો.
બોલ કે પણ.
હા, મારે જાવું હે યાર.
કેટલામાં રંગાઈ લ્યા?
હા.
કેટલામાં રંગાઈ?
એટલે 100 રૂપિયામાં.
આ તો 100 રૂપિયામાં રંગી તમે આના.
આ જો 100 રૂપિયા.
100
રૂપિયામાં તારે બધું.
ઓ જો.
હા, જો તમે યાર ઊંધા ઊંધા યાર જવાબ આપો.
આ 100 રૂપિયા ખાલી કલર કીધું છે.
શું 100 રૂપિયાનો કલર? તમે આનો અલગ ભાવ બતાવો, મને અલગ બતાવો.
કલર.
હું હવે 100 રૂપિયા જ આલીશ બસ, મને રંગી ના લો. નકર હું હજી જાવ છું એમ નહીં યાર.
એ રે મારું.
જો, આ બંધ કરાવું હું તો.
એમ કેમ બંધ કરાય?
ટોકા ભાજી નાખી.
એમ તેમ ટોકા ભાગી દો તમે.
ના હોય છે ને યાર.
શું જા મારે તો હોય છે, હું બંધ કરાવું હવે. તમે મને રંગીને આલો, 100 રૂપિયા જ આલે બસ હવે.
હોય નહીં હોય તો.
ના, 100 રૂપિયા જ આલે.
આપણે કેટલા પૈસા આલે છે?
કેટલા હાલે હું જોઉં છું. હા, જોઈ લો. આવું હા.
કોઈ નાખવાનું
હા, તમારે નહીં રંગી આલવી ને?
ના.
તમે ખાલી બહાર આવો, હું જોઉં તાને.
જાને.
હા, ગોમ સાઈડ જ આવશો ને, ગોમના ગોદરે જ ઉભો રહો.
અમારી ફિરકી ચાલે છે. હા.
તારું નહીં, તારા હોમી નતો.
ઓ કાકા, આમાં ભાઈને પતંગ લેવાનો. પેલા બતાવો પેલા.
કઈ આરે લેવી આરે?
હા, એ બતાવો.
ભાઈ નોટ છે, જોજે પાછો.
ઓહો ઓહો, વીની હ.
એની છે.
પેલાનું આ.
અરે 180.
અલે આ નહીં, ઓલી ઓલી જો. હા, એ લે. આ બતાવો આ. પેલી પેલી પેલી.
એક વી નું બતાવો, ઘડીક ઓમ ને ઘડીક ઓમ નાખતું હોય.
પેલી પેલી પેલી. હા, એ આ મારા ભાઈને એ જોતી આ.
કઈ આરે? કાળુજી, ઓલો 500 ની હ.
મારી 1000 રૂપિયા ની.
ઓહો.
આ બતાવો.
1000 રૂપિયામાં
શું 1000 રૂપિયા?
ઓહો,
વાળી આખી.
1000 રૂપિયા કે હે?
200 કે આ તો.
પાછો ના આવે, ઓય 500 ની નોટ છે. એ મેં
પણ ઉભા તો રહો, પણ જોવા તો દો.
ઓય ઓ ભાઈ, એ ખસો શેઠ.
હા, જોવા તો દો અમને.
તું બહાર જા.
ખસો ખસો, તમે ખસો તો.
શું બહાર જ્યાં? પણ જોવા તો દો. અમે ચોર લાગે તમને?
અરે હમણાં જ બે ભાઈ આયા હતા છોકરા.
લે ઘરે જો લે. છોડી ગયા પતંગ લેવા બટા બટી બટા બટા બટી બટી પતંગ કે લેવા. ઓય પતંગ બતાવો છોડીને.
કયા બતાવું?
500 નોટ વાળા.
500 નોટ વાળા તો હીરા નહીં.
ઓ કાકા, પતંગ ફાટી જાય, તમે ઓમ ના કરો.
અરે પણ જોવા દો ને અમને. જો પતંગ જોઈ
એ પતંગ
એમ તું પાડો છો
ગયા તો
ના પાડ.
એટલે.
તમારું આવું શું હોય?
ઓ ઓ કાકા, તમે ના કરો, તમને પહેલા કહી દઉં
પતંગ વેચતા હોય તો શાંતિથી વેચો. હા,
હા, નોટ વાળા પતંગ
છું.
અમારા ભાઈને પતંગ લેવાનો, કોઈ બોલતા નહીં વચ્ચે.
બતાવો, નોટ વાળા, નોટ વાળા.
500 નોટ વાળા નહીં, બીજી નોટ વાળા.
હા, જે બી હોય લાવો, બતાવો તો ખરી.
ઓ કાકા, ઓ કાળુજી, આ તો કશું નોટ નહીં કરવાની કોશિશ કરે.
હું લઈને આવું છું.
હેલો, ઈ ખબર હે?
એટલે લેવો જ લ્યો ને યાર, તમે ભલા માણસ.
અરે મારા ભાઈ યાર બોલી નહીં એક તો બિચારો, એને તમે આવું કરો.
એ આગળ જો. ઓ મહેમાન, આગળ જો, મારે થોડું શું કામ આવે. આગળ જો.
જો આ આનંદ.
જોજો હેઠા ના પાડતા.
ઓ કાકા, ઓ પતંગ શાના ચોરી કરો છો એટલે?
અરે પણ શાંતિ તો પૈસા આલશો તને, પૈસા ચોરી થોડી કરે, પૈસા આલશો તને.
હા તો લાવો પેલા પૈસા, હેડો હટાઈ.
લો પકડજો તમારો પતંગ. બીજો બતાવો,
ઓ
જો આવ્યો 50 નોટ આવશે.
બીજો બતાવો.
50 રૂપિયા.
કઈ જોતી હે બતાવો ભાઈ.
150 રૂપિયાની.
50 નોટ તો મફત હાલ દો ને.
ખોટું નહીં બોલો.
એમની મારે 50 હાલવાના મફત.
એમ એમ થોડું ચાલે.
ખાલી નોટ કાઢ લો તમે તારે.
અરે શું ચાલે? એ આવતું આવે તમારે લેવું તો 1000 રૂપિયા થાય.
500 નોટ માં તો કેટલા લેવાના? એટલું બધું ના હોય ભાવ યાર તો.
હવે 500 ની પાછી નહીં આવતો હું તમે ભલા મોણો.
એટલું બધું ના હોય પૈસા પાઈ પા.
પણ 500 પાછા આલો.
એટલે હામાં રેજો. હું ગુજરાત નો અમદાવાદ નો કોણ હું તમને ખબર હે?
આ પતંગ બતાવો, આ પતંગ,
હા, તો આમ ગમે તે
હા હેડો.
આ પતંગ બતાવો તમે. જાઓ ફરીને જાઓ, કોઈ હશે નહીં હોય. હા,
અલે આવો કાકા, ધક્કો એનો મારો છો એમને.
ખોટું આવી નહીં તારે પાછું.
ઓય ઓય ઓય, પતંગ ચોરી કરે છે લે એ.
અરે ભાઈ ઉભો ને. આ એ પેલા ભાઈ પતંગ બતાવી જાય.
પતંગ તને ચોરી કરે છે એટલે તું
આ પતંગ બતાય, આ પતંગ બતાય. આ ભાઈ કારીગર તો કારીગર ની જેમ રે ભાઈ. તું
તો પતંગ હું કામ ચોરી કરે?
એ
ઓ કાકા, પતંગ ચોરી કરે છે
પતંગ ચોરી કર્યા નહીં પડે તમારી પતંગ.
ઓ ભાઈ, એકદમ ધક્કા આવે પછી.
ઈ ખબર હે?
એ
લે આ કઈ આયા કાકા હોય.
અલ્યા વધારે ના બોલો તમે હો.
આ પતંગ
ઓય તું હટી લે, પતંગ ના નહીં તાર કાકો દેખાય ને.
પૈસા આલો પેલા.
પૈસા પૈસા કોઈ નહીં મળે, પાલા ભાજી લે કે તારા મનમાં. થોડી જાજે તું બહાર મને બતાવી ના હું.
આ મારા ઓછા બધા મૂર્ખા મૂર્ખા ધોળાય છે હોય.
અલ્યા આ જોઈ આવ્યો યાર, તમે હવે કરો નાખો.
પતંગ મેલે તું.
અલ્યા એ પતંગ શાની ચોરી કરે છે લે?
અરે ચોકન પતંગ દેખાય તમને?
મૂર્ખા.
લે, દુકાન મારી.
એ પતંગ લાય લે.
ચોકન પતંગ દેખાય હે?
એ આ નેચે હંતારી છે.
ચો દેખાય? બતાય મને, બતાય.
અલ્યા મારો હાલત
મારો
અલ્યા એ.
મારો.
મારો
હે?
મારો, પતંગ ચોરી કરે પતંગ.
પતંગ ચોરી, પતંગ ચોરી.
ઓ શેઠ, ઓ શેઠ, મને માર્યો.
અલ્યા અલ્યા શેઠને મારો, હાલો શેઠ.
અલ્યા એ, અલ્યા એ.
અલ્યા શેઠ,
મારો અરે મારો, અરે મારો, અરે મારો મારો.
શેઠને મારો, મારો સોદરિયાને મારો. અલ્યા શેઠને મારો, મારા દિવસ શેઠ.
અરે આ મારો, અરે અરે હોરો હોરો.
મારે શેઠ એને નહીં શેઠ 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 દિયોર ને મારો, શેઠને મારો.
અરે મારા ભાઈને મારો, મારા ભાઈ, મારો, મારા ભાઈને મારા ઉપર, મારા ભાઈને મારા બોબડા ના.
અલ્યા તું કેમ
અલ્યા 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 ભાઈ, અલ્યા મને મારા પેલા ભેગા થયા.
શેઠને મારો, માર, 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 માર લે.
આ તે જુઓ, મારા ભાઈને માર્યો, મારા ભાઈને મારો તું, મારા ભાઈને મારો છોડ, હે મારા ભાઈને મારો છોડ,
છોડ ને તું મારે. ઓય છોડ ને, ઓય તું મારા શેઠને હેડો મારે છે લે.
છોડ.
હે માર, મારા ભાઈને, મારા ભાઈને મારે.
હવે મારા બેટા જપતા નહીં.
તમે વેચવા ઉભા, ઝઘડો કરવા ઉભા.
ઝઘડો કરો.
ઓય તારી પતંગ લેવી હોય તો લે, નકર કશું નહીં જાય.
નહીં કશું લેવું.
હેડ હવે ઊભો રે બે, ચૂપચાપ ઊભો
કરજે,
તમે ના પડતો તું.
રે.
દાદાગીરી ઓછી કરજે, નકર પડા ભાગી
યો દાદા.
તારી તો ઓછી કરો તને હજી કહી દઉં તું આ.
દે તારા.
ઓ કાકા, તમે કોણ? તમે તો વચ્ચે પડ્યા, તમે ચમ વચ્ચે પડ્યા?
ઓ કાકા ઉભા રહો. આ કાકા ધક્કા ન મારો તમા.
હેડ હોય તો ના તમને દાઢી બાઢી ને જાય હાલ.
ઓ કાકા,
અલે એ.
એ એ
ઓ હલો હટાપુર. ઓએ પતો મારો.
એ એ એ તારે છે અહીંયા બેઠાળા જોડે લડવાના આવતું તું?
પકડ પકડ, માર અને માર.
અલ્યા શેઠ, પણ પતંગ કોઈ હંતાડતો તો
રડ રડા ઝઘડા કરાવે છે.
તું તો પતંગ હંતાડે તો.
અલ્યા શેઠ, તમને ખબર પડતી નહીં હોય, હમણે પતંગ ને હતંગ છોડી જાતો તો.
ત્યાં તાર તમે જ કરીશું હોય ધક્કા મારીને રડા.
મેં શું બોડું કર્યું છે?
તમે ધક્કો માર્યો છો હોય
કર્યું છે તો તમને છોડાય એમ નહીં કહેતા.
તો તમે જો.
ઓય ઓ શેઠ.
ઓ કાકા, હારું પતી ગયું હવે, જા દો ને યાર.
ઓ શેઠ, હાથ બાર હાથ.
ઓ શેઠ, અલે એ શેઠ.
હે.
તમને છોડાયા એનો ગુનો?
પણ તમે બહાર શું લે કાઢ્યો હોય છે અમન?
અલ્યા બાર કાઢ્યા ને
દુકાન મારી તમે બહાર કાઢો અમન.
બાર કાઢ્યા વાળી હમણાં શેપ કાઢતી જા હે હમણાં હાલ હમણાં.
આ તો ના તમને ઊંધી ખુરશી આવી.
બધા મૂર્ખા જેવા ભરાય હોય તો.
શું કરે?
હા વળી જાઓ.
એક તો પેલા ત્રણ જણા ભાજી નોખો જ છોડાયા.
કોઈ ના ભાગો તમે ના.
અલે એમ એમ ના ભાગે આ.
હા, હમણાં એક હાથકઈ ના હાથ આવે તમને હાલ હમણાં.
આ બાહુબલી નો હાથ એક પડે ને પોણા ભાગી જાય.
બાહુબલી તારે પહોળો જો કડી રહ્યું છે.
અરે કશું ના થાય, આ લોખંડનું શરીર આપણું.
તું ને તારો શેઠ હમણાં અને શેરેટી કરતા જો જ ને જોતા જો.
અરે કશું ના થાય યાર.
હા, એ આટલો ઈટાળો જ કાફી છે.
આ કાકા.